ગોધમાં ડુંગરમાં બિરાજતા માં ગાત્રાળને આજે આપણે વંદન કરીએ. માતાજીના નામો અનેક છે અને માતાજીના સ્થાનકો પણ અનેક છે. ગામડે ગામડે અને નેહડે નેહડે માતાજીના બેસણા છે. ગોધમાં અસુરનો સંહાર કરી માતાજીએ જ્યાં બેસણા કર્યા, આ વાત ઘણા વર્ષો પહેલાની છે. ઓખા મંડળ પર મુળુ માણેકનું રાજ ચાલતું હતું. દિલ્હીના બાદશાહનો એક જાસો આવે છે કે ઓખાના ધણી મુળુ માણેક, વીસ વીસ વર્ષનો તમારો કર વેરો બાકી છે. જો સવા મહિનાની અંદર કર વેરો ભરાયો નહીં તો સવા મહિના પછી ઓખા મંડળ પર ચડાઈ કરી ઓખા મંડળનો કબજો લઈ લઈશું. સંદેશો વાંચતા જ મુળુ માણેક ચિંતામાં પડી ગયા અને વિચારવા લાગ્યા કે હવે મારી આ ભોળી રૈયતનું શું થશે? આ બાદશાહ મારી પ્રજાને રંજાડશે અને ધર્મ ભ્રષ્ટ કરશે. એવું વિચારતા જ મુળુ માણેકને ઊંઘ હરામ થઈ છે ને મધ્યરાત્રિએ હાથમાં ભમરીયો ભાલો લઈ ઓખાના ચોકમાં આંખમાં આંસુ સાથે તેઓ ઊભા છે અને પોકાર કરે છે કે હે માતા ધરતી, જો આ ધરતી ઉપર કોઈ દેવી દેવતા હોય તો મારા આ દુઃખને સાંભળો. જો કોઈ દેવી મારું આ દુઃખ ભાંગે તો હું તેમને મારા કુળ દેવી તરીકે પૂજીશ. મા ગાત્રાળ મુળુ માણેકનો આ કરુણ પોકાર સાંભળે છે ને એક હાથમાં ત્રિશૂળ ને એક હાથમાં તલવાર લઈને ગોધમાં ડુંગર પરથી માતાજી આકાશ માર્ગે ઓખાની ધરતી ઉપર ઉતરે છે અને મુળુ માણેકને ગેબી અવાજ સંભળાય છે, અરે ઓખાના ધણી, તું કેમ રડે છે? આકાશમાંથી અવાજ સાંભળી મુળુ માણેક ચારે બાજુ જોવા લાગે છે કે મને તુંકારો દેનાર અહીં કોણ છે? ત્યાં તો બીજી વાર ગેબી અવાજ સંભળાયો, બોલ દીકરા, હું તારા દુઃખને ભાંગીને ભૂક્કો ના કરું તો તો હું ગાત્રાળ નહીં. બોલ દીકરા, શું દુઃખ છે તને? મૂળો કહે છે, હે માતાજી, હે જોગમાયા, મારા ઓખા પર એક આફત આવી છે. આ સવા મહિનો પૂરો થતા જ મારા ઓખા મંડળ પર દિલ્હીનો બાદશાહ ચડાઈ કરશે. આ સંકટમાંથી મને ઉગારો, હે મારી માવડી. માતાજી કહે છે કે તારે બાદશાહ સામે લડાઈ કરવી છે? ના ના માવડી, મારી શું વિસાત આ દિલ્હીની ફૌજ સામે? તો સાંભળ દીકરા, દિલ્હીના બાદશાહને વેરો આપીશ નહીં અને તું બહાર વટે ચડજે. ના માડી, મારામાં એવી પણ તાકાત નથી. ત્યારે માતાજી કહે છે, તો હું કહું એમ કરીશ દીકરા? આમ કહીને માતાજીએ તેમના જમણા હાથમાં પહેરેલી લાલ ચૂડલી કાઢીને આકાશ માર્ગે તેનો ઘા કર્યો ને કહ્યું, લે મુળુ, આ ચૂડલી તું તારા જમણા હાથમાં પહેરી લે. સવા મહિના પછી જ્યારે દિલ્હીના બાદશાહની ફૌજ આવે ત્યારે એનું સામયું કરવા જજે અને તારી પાસે રહેલો ભમરિયો ભાલો આકાશ સામે ઊંચો કરીને તારા જમણા હાથમાં પહેરેલી મારી ચૂડલી સામે નજર કરીને મને સંભાળજે. બાદશાહની ફૌજનો વિનાશ ના કરું તો તો હું ગાંડી ગાત્રાળ નહીં. આમ સવા મહિનાનો સમય જતા ઓખાના સીમાડા પર બાદશાહની ફૌજ આવી પહોંચી. મુળુ માણેક પોતાના હાથમાં ચૂડલી પહેરીને ભમરિયો ભાલો હાથમાં લઈ માતાજીનો જય જયકાર કરતા ઘોડા પર સવાર થઈ માતાજીએ આપેલા વચનને યાદ કરી મુળુ માણેકે ચૂડલી પર નજર કરી ભમરિયા ભાલાનો ઘા કર્યો. એક હાથમાં ભમરિયો ભાલો ને બીજા હાથમાં તલવાર વીંજતા મુળુ માણેક એકી સાથે દસ બાર શત્રુના માથા વાઢતા મુળુ માણેક રણ મેદાનમાં હાહાકાર મચાવે છે. હાથીની અંબાડી પર બિરાજેલો બાદશાહ આ દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે અને એને લાગે છે કે હમણાં તો મારી ફૌજનો આ ખાત્મો કરી નાખશે. બાદશાહની નજર મુળુ માણેકના હાથમાં પહેરેલી લાલ ચૂડલી પર પડે છે. પોતાના સૈન્યની ખુવારી થતી જોઈને બાદશાહ હુકમ કરે છે કે યુદ્ધ બંધ કરો. આમ યુદ્ધના નગારા શાંત થતા મુળુ માણેક બાદશાહને કહે છે કે બાદશાહ, યુદ્ધને કેમ રોકી દીધું? ત્યારે બાદશાહ કહે છે કે નારી ઉપર અમે ક્યારેય વાર કરતા નથી. તે તારા હાથમાં આ ચૂડલી પહેરી છે, તેથી અમે તારી સામે યુદ્ધ નહીં કરીએ. જો તારે યુદ્ધ કરવું હોય તો તારા હાથમાં પહેરેલી આ ચૂડલી કાઢી નાખ. માતાજીએ આપેલ એ લાલ ચૂડલી મુળુ માણેકે હાથમાંથી કાઢી નાખી અને બાદશાહનો હુકમ થતા જ ચારે બાજુથી મુળુ માણેક પર તલવારો તૂટી પડી અને મુળુ માણેકનો દેહ વિંધાઈ ગયો ને ધરતી પર પડતા પડતા મુળુ માણેક બોલ્યા, હે માં, હે માવડી. આ કરુણ શબ્દ સાંભળતા જ માં ભગવતી ગીરની ગાત્રાળ મૂળુની વાહરે પધાર્યા. માતાજીએ ધરતી પર આવી મૂળુના માથાને તેમના ખોળામાં લઈ માં કહે છે, અરે દીકરા, તે મારું વચન પાળ્યું નહીં. તારા હાથમાં પહેરેલી મારી ચૂડલીનો તે ઘા કર્યો ને તારી કાયા વિંધાણી, પણ મારી આ ચૂડલીને તે તારા હાથમાંથી કાઢી ના હોત તો આવા એક નહીં પણ એકવીસ બાદશાહ પણ તારો વાળ વાંકો ના કરી શકે. હવે મારા દીકરા, માગ દીકરા, તારી છેલ્લી ઈચ્છા શું છે?
બે હાથ જોડી મુળુ માણેક કહે છે, હે મારી માવડી, તમે મારી ઈચ્છા પૂરી કરશો? હા, માગ દીકરા માગ. તો હે જોગમાયા, હે મારી માવડી, મારું મસ્તક તારા ખોળામાં હોય ને મને મોત આવે એનાથી રૂડું બીજું શું હોય? પણ હે માવડી, મારી એક છેલ્લી ઈચ્છા છે કે હું મરી જાઉં પછી મારા દેહને ગોમતીજીમાં તમે નવડાવજો. આટલું બોલતા જ મુળુ માણેક વીર ગતિને પ્રાપ્ત થયા. રણ મેદાનમાં ચારે બાજુ શબ પડ્યા છે. માં ગાંડી ગાત્રાળ મૂળુના શબને પોતાને ખભે ઉપાડી આકાશ માર્ગે દ્વારકાના માર્ગે જાય છે. દ્વારકા ગોમતીના ઘાટે માતાજી આકાશ માર્ગેથી ઉતરે છે, પણ ગોમતીજીના નીર તો ખાલી ખમ છે. માતાજીના પોકારથી ભગવાન કાળિયા ઠાકરની આંખમાંથી જળધારા વહેતી થઈ અને ગોમતી નદીમાં પૂર વહેવા લાગ્યા. ભગવાન કાળિયા ઠાકર અને માં ગાંડી ગાત્રાળ ગોમતીજીના જળથી મુળુ માણેકના દેહને સ્નાન કરાવે છે અને મૂળુના શબને ખભે નાખીને માં ગાત્રાળ આકાશ માર્ગે ઓખાના સ્મશાનમાં આવે છે ને માં ગાત્રાળ મુળુ માણેકના દેહને અગ્નિદાહ આપે છે. સાંભળ કરું છું સાદ સગતી, સમય કપરે આ સમય, કળજુગ તણું જગજોર જામ્યું, ધર કટક દળ ધમધમે, અબવાર કરવા આજ જગદંબા આવજે વખતે અણી, ત્રિભુવન તણી ધીંગો ધણી, હવે જાગ ઓખાની જોગણી. હે માં ગાત્રાળ, અમારી રક્ષા કરો, રક્ષા કરો.